ધાનેરા બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેન ચોકસીનો આજે ભવ્ય રોડ શો હતો ને રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે અચાનક જ રોડ શો દરમિયાન ભમરા ઉડ્યા હતા અને ભમરા ઉડતાની સાથે જ કાર્યકર્તાઓમાં દોડધામ મચી ગઈ હતી. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો, લોકો દોડધામ કરી રહ્યા છે, કાર્યકર્તાઓમાં દોડધામ મચી રહી છે અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કાર્યકર્તાઓમાં દોડધામ મચેલી આ વિડીયોમાં આપ સ્પષ્ટ જોઈ શકો છો. ધાનેરા જે કહેવાય કે બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેન ચોકસીનો ભવ્ય રોડ શો હતો અને આ રોડ શો દરમિયાન ભમરા ઉડ્યા હતા. જોકે મોટી સંખ્યામાં રોડ શો હતો, પરંતુ ભમરા ઉડતાની સાથે જ લોકો યશવ્યસ્ત થઈ ગયા હતા અને અફરાતફરી જોવા મળી હતી. કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. આ ધાનેરાના જે કહેવાય કે બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખાબેન ચોકસીનો રોડ શો હતો, તે દરમિયાન ભમરા ઉડ્યા હતા અને ભમરા ઉડતોની સાથે જ લોકોમાં દોડધામ મચી હતી.